બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાની આશા વર્કર બહેનો બીજી વાર અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાની આશા વર્કર બહેનો બીજી વાર અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી. ભાભરના પીએચસી આશા વર્કર બહેનો બીજી વખત અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી. પગાર વધારા જેવી માંગોને લઈને અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી. ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રથી રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. હમારી માંગે પૂરી કરો જેવા નારા સાથે આશા વર્કર બહેનો તાલુકા આરોગ્ય ઓફિસ પહોંચીને આવેદનપત્ર આપ્યું. આગામી સમયમાં અમારી માંગો પૂરી નહીં થાય તો અમે હડતાલ ચાલુ રાખીશું, આશા વર્કર બહેનોએ જણાવ્યું.
બીજા એલ ગોમરૂની આશા વર્કરથી સત્તર વર્ષથી ફરજ બજાવું છું, બરાબર. અમારે એ માંગ એવી છે કે અમને ફિક્સમાં કરે, અમને આ વેતન ઉપર નહીં પોહાતું.
ની આશા વર્કર, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમારી માગણીઓ એ છે કે અમારે પચાસ ટકા વધારો નહીં આવ્યો, પ્લસ કે પચીસો વાળો વધારો પણ બાકી છે, પ્લસ ટીવીના પૈસા પણ બાકી છે. તેથી કે તાત્કાલિક ને તાત્કાલિક ચૂકવાઈ જાય એવું બધું.
Tetarva P H C, Bhabhar urban health. અમારી તમામ આશાઓ અત્યારે બનાસકાંઠા જિલ્લાની તમામ આશાઓ અત્યારે અચોક્કસ મુદતની હડતાલ પર છીએ. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે અમારો જે બે હજાર ત્રેવીસ એપ્રિલથી જે અમારો ટોપઅપ વધારો દસ મહિનાનો બાકી છે એમને તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. જ્યાં સુધી આ વધારો ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી અમારે હડતાલ છે. બીજી અમારી માંગણી એ છે કે અમારા કામના કલાકો નક્કી કરવામાં આવે અને અમારે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીએ અને અમને કાયમી ફિક્સ પગારમાં અમને અમારો સમાવેશ કરવામાં આવે. અમને બે જોડી દરેક આશાઓને યુનિફોર્મ મળે અને જે અમારી ઓનલાઈન અમુક કામગીરી આ કરવાની આવે છે એ અમારે જે અમુક આશાઓ એવી છે એમને આ ઓનલાઈન કામગીરી ફાવતી પણ નથી, એટલે અમને આ ઓનલાઈન કામગીરીમાંથી કોઈ અમને ફોર્સ કરવામાં ના આવે.